Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના ખેડૂતોના પાકને લઈ આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. શિનોર તાલુકા સેવા સદન ખાતે મામલતદાર સાહેબને આમ આદમી પાર્ટી દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું હતું. કરજણ વિધાનસભા મત વિસ્તારમાં વરસેલા કમોસમી વરસાદના પગલે મોટા પ્રમાણમાં ખેડૂતોના પાકને નુકસાન થવા પામ્યું છે, ત્યારે કમોસમી વરસાદને પગલે ખેડૂતોના નુકસાનનું વળતર તથા તમામ દેવું માફ કરવાની માંગ સાથે આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા શિનોર તાલુકાના આમ આદમી પાર્ટી પ્રમુખ નીતિનભાઈ જોશીના આગેવાનીમાં શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે પહોંચી ખેડૂતો હેક્ટર દીઠ પચાસ હજારનું વળતર અને ખેડૂતોના તમામ દેવું માફ કરવામાં આવે તેવી માંગ સાથે શિનોર મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જેમાં વડોદરા જિલ્લા કિસાન પ્રમુખ રાજુભાઈ પટેલ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખેડૂત જગતનો તાજ છે અને ખૂબ દુઃખી છે અને સરકાર પણ ખેડૂતના પેટ ઉપર લાત મારી રહી છે અને કોઈ વાત કરવા તૈયાર નથી અને વજ્રઘાત કરી રહી છે. ખેડૂતો ખૂબ પાયમાલ થઈ ગયા છે, ચિત્રહાર થઈ ગયા છે. તમે પરિસ્થિતિ ખેડૂતોની જોઈ શકો છો. સર્વેના તાઇફા બંધ રહેવા દો અને તમામે તમામ ગુજરાતના દરેકે દરેક ખેડૂતોને વળતર મળવું જોઈએ. અને આમ આદમી પાર્ટીએ પંજાબમાં પચાસ હજાર રૂપિયા હેક્ટરે વળતર ચૂકવ્યું છે, એ જ પ્રમાણે ગુજરાતમાં પણ દરેકને પચાસ હજાર રૂપિયા હેક્ટરે વળતર મળવું જોઈએ. અને ખેડૂત પાયમાલ થઈ ગયો છે, તેના માટે દેવા માફી, સંપૂર્ણ દેવા માફી, દરેકે દરેક ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ. જો ઉદ્યોગપતિઓનું સોળ લાખ કરોડ રૂપિયા દેવું માફ કરતી વખતે તમે તાયફા કરતા નથી અને એમને એ લોકોનું દેવું માફ કરો છો, તો ખેડૂતોનું દેવું કેમ માફ કરવામાં આવતું નથી? ખેડૂત દિવસે દિવસે ખેતી છોડી અને બીજા વ્યવસાયમાં લાગી રહ્યો છે, તો ખેતી કોણ કરશે? અને આવનારો સમય ખૂબ વિકટ આવશે અને જો આ કાર્ય કરવામાં નહીં આવે સરકાર તરફથી, તો એનો જવાબ આમ આદમી પાર્ટી અને ખેડૂતો આવનારી બે હજાર સત્તાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.